Hello friends, welcome to my channel. તો આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું શક્કરટેટીનું મિલ્કશેક. તો ઉનાળો શરૂ થઈ ગયો છે ફ્રેન્ડ્સ, અને બજારમાં સરસ મજાના પાણીવાળા ફ્રૂટ્સ પણ આવવા માંડ્યા છે, જેમ કે દ્રાક્ષ છે, તરબૂચ છે, શક્કરટેટી છે. તો એમાંથી જ બનતી એક રેસીપી આજે હું તમારી જોડે શેર કરીશ, જે ખૂબ જ હેલ્ધી અને બાળકોને ભાવે એવી છે. તો અહીંયા મેં એક ટેટી લઈ લીધી છે ફ્રેન્ડ્સ. થોડી પાકી ટેટી લેવી, જેથી એની નેચરલ મીઠાશ તમને મળી રહે, તો તમારે એની અંદર ખાંડ ઓછી ઉમેરવી પડે. તો આ રીતે મેં એક ટેટી લીધી છે અને એને આપણે એને હાફ કટ કરી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, અંદરથી કેવો સરસ પાકી છે. આ રીતની હોવી જોઈએ ટેટી. આ એની નેચરલ મીઠાશ અંદર હોય છે. હવે આપણે એમાંથી એના બી નીકાળી દઈએ. તો ફ્રેન્ડ્સ, આ ઉનાળામાં જ્યારે પાણીવાળા આવા ફ્રૂટો મળે છે ને, તો તમારે ડિહાઇડ્રેશનની પ્રોબ્લેમ પણ રહેતી નથી. એનાથી તમને ખૂબ જ રક્ષા કરે છે. તરબૂચ છે, ટેટી છે, આવા ફ્રૂટો ખાસ ખાવા જોઈએ, જે તમને ડિહાઇડ્રેશનથી બચાવે છે. શરીરમાં પાણીની માત્રા પણ ઘટતી નથી એના લીધે. તો આવા ફ્રૂટ જરૂરથી ખાવા જોઈએ. તો આ રીતે મેં બધા બી નીકાળી દીધા છે. હવે આપણે એને પીસીસ કરી અને એની છાલ નીકાળી દઈશું. તો આ રીતે આપણે એને પીસ કરી અને એની છાલ નીકાળી દઈશું અને નાના ટુકડા કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતની જ રેસીપી હું આગળ પણ બીજા શેર કરતી રહીશ. જરૂરથી મારી ચેનલને દેખતા રહેજો અને કોમેન્ટ જરૂરથી કરજો કે હું કઈ નવી રેસીપી સમર સ્પેશિયલ બનાવું. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ટેટીની છાલ ઉતારી દઈશું અને નાના ટુકડા કરી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, મેં આ રીતે એના પીસીસ કરી દીધા છે અને આ ટેટી પાકી છે, તો ખૂબ જ મીઠી છે આ. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈએ અને એની અંદર આ બધા ટુકડા લઈ લઈશું. અમે હાફ કપ જેટલું દૂધ લીધું છે અને એક વેનીલા આઈસ્ક્રીમનો કપ લીધો છે. વેનીલા આઈસ્ક્રીમ લઈ લઈશું બે ચમચી જેટલું. એનાથી એમાં ખૂબ જ ક્રીમી ટેક્સચર આવે છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. ટેસ્ટ પ્રમાણે ખાંડ લઈશું. તમે તમારા ટેસ્ટને એકોર્ડિંગ લઈ શકો છો. જો તમે મીઠું વધારે ખાતા હોય તો વધારે લઈ શકો છો. તો જો ફ્રેન્ડ, સરસ આપણું શેક તૈયાર થઈ ગયું છે.
આ રીતેની સ્મૂથ શેક તૈયાર થઈ ગયો છે આપણો. હવે આપણે એને સર્વ કરી લઈએ. અને હા ફ્રેન્ડ્સ, જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને મળી રહે પહેલાં. તો હવે મેં એની અંદર કપમાં જે આપણે સિકંજી બનાવીએ છીએ ને એના બી લીધા હતા એ લઈ લઈએ, જે આપણે ફાલુદામાં પણ નાખીએ છીએ. અને આપણે એની અંદર આપણું શેક નાખી દઈએ અને બધું મિક્સ કરી દઈએ. થોડું ચમચીથી હલાવી દઈએ. જો ફ્રેન્ડ, ફાલુદા જેવો જ આપણો શેક તૈયાર થઈ ગયો છે. હવે આપણે એની અંદર થોડા શક્કરટેટીના ઝીણા પીસીસ કર્યા તે નાખી દઈશું અને થોડું આઈસ્ક્રીમ નાખી દઈએ. તો જો ફ્રેન્ડ્સ, આપણું શક્કરટેટીનું સરસ મજાનું ઠંડુ ઠંડુ શેક તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને થોડી બદામની કતરણથી ગાર્નિશ કરી દઈએ. સો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયું છે આપણું શક્કરટેટીનું મિલ્કશેક. તો જરૂરથી આ ઉનાળામાં તમે પણ ઘરે બનાવજો અને ડિહાઇડ્રેશનથી બચજો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.